બાવીસો આ પડી ગયો ને પડો.
થોડુંક આવ્યું. બાવીસો રૂપિયા.
તમે ભૂલશે, તમે ભૂલ.
એકુભાઈ ને એકલાનું ભરાયેલા. ઈકુભાઈ, ઈકુભાઈ બોલો બાબા, ઈકુ બાપા બોલો બોલો.
બાવીસો માં હું ભૂલ છે?
ભાવ તો એ બોલો.
બોલો. હા, પડે.
આપણે ભલે ભાવ થાય તો પછી લઈ આવો અમારે પીડા દે.
એકવીસ એકવીસો રૂપિયા, એકવીસો,
ઊંધું નહીં ગયો એને તો.
એકવીસો.
નથી.
એ નથી લેવાનું.
બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, પાંચ રૂપિયા, બે હજાર પાંચ, બે હજાર પાંચ, દસ, દસ, પંદર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એકવીસો, એકવીસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, એકવીસો પચીસ, એકવીસો પચીસ
વાહ બાપુ. જય ભોળાનાથ. રૂપિયો હવે ઠેકાણા, હવે હવે ઠેકાણા બગી જાય બાવીસો. હમ
મારા મારા એક નાખો.
રૂપિયા, એકવીસો પચીસ, ત્રીસ, એકવીસો ત્રીસ, એકવીસો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા એમ એમ.
આને હાલવું બે નહીં થાય એને.
દાઢી કરાવવા ક્યાં જાવ?
એમ કેમ આવ્યું?
દાઢીના ખર્ચા.
બાવીસો રૂપિયા,
મારા લો બે ઘરે પડ્યું ને એટલે એમ નાખી દેવાનું.
આને કાગળ આપી દો બાપા.
બાવીસો, બાવીસો રૂપિયા,
કેમ ન લીધું?
નહીં એમ કે ફાડી દઉં.
બાવીસો રૂપિયા, બાવીસો રૂપિયા, પાંચ રૂપિયા, બાવીસો પાંચ, બાવીસો પાંચ, દસ, બાવીસો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાવન, ત્રેવીસો, ત્રેવીસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, ત્રેવીસો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, ત્રેવીસો છાસઠ, ત્રેવીસ છાસઠ એમ એમ ચોવીસો પાંચ
એક છે, જોઈ લો. આમ હું કરે?
વાંધો નહીં, એટલે એ લખી નાખ ને તો દેખાડજો.
રૂપિયા, ચોવીસો પાંચ, ચોવીસો પાંચ રૂપિયા, ચોવીસો પાંચ પાતુભાઈનો એકાવન રૂપિયા, ચોવીસો એકાવન, બાવન, સિત્તેર, ચોવીસો સિત્તેર, એકોતેર, ચોવીસો એકોતેર, ચોવીસો એકોતેર, પંચોતેર, છોતેર, એંસી, એકાશી, પંચ્યાસી, છ્યાસી, પચીસો રૂપિયા, પચીસો, પચીસો રૂપિયા એમ એમ કે પચાસ,
કેટલા છે? કોનું છે સાહેબ? એકાવન રૂપિયા કયો, સિત્તેર કયો, બરોબર છે? ભાલું હજી પંચોતેર કયો, એસી કયો, પંચ્યાસી કયો, પચીસો કયો.
બરોબર છે હવે.
તમે બોલો પછી થોડું સાહેબ બોલે.
ચોવીસો પચાસ, ચોવીસો પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, નવ, સાઠ, એક, બે, ત્રણ, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, ઓગણીસ, એંસી, એકાસી, બ્યાસી, છ્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, સત્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, ચોવીસો નેવ્યાસી, ચોવીસ નેવ્યાસી,
નહીં આપે, નો આપે.
એક
ચોવીસો રૂપિયા, ચોવીસો, ચોવીસો રૂપિયા,
લખો તો ખરા સોય ને તો હું જો બીજું.
મારા છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ઓગણસાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, એંસી રૂપિયા, ચોવીસો એંસી, ચોવીસ એંસી જાની.
આઠ જોઈ, આઠ છે.
હસીનભાઈ,
હા બાપ.
પાંચમાં ચાર કામ કરી નાખ.
નદીમનું કામ સારું છે.
ચોવીસો રૂપિયા,
હા હા નહીં સાહેબ.
સાડી કેવી થાય?
ચોવીસો ને એક રૂપિયા શિખરભાઈનો, ચોવીસો એક, ચોવીસો એક રૂપિયા, દસ, ચોવીસો દસ, અગિયાર, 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 બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોવીસો ત્યાસી જાની ચોવીસ પચીસ ચોવીસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ચોવીસો નેવ્યાસી એમ એમ કે રૂપિયા
નદીપ એક નહીં ભાઈ, અમારો અમારા દસ, અમારા દસ. હવે પૂછો તમે.
પાકા મારા હાલો.
નદીમ જોવે છે.
જોઈ લેજે ભાઈ, પૂરો જ કહેજો.
હું ગોપી પાકા કરી ગોપી ભાઈ તો જ જોઈ દો, નકર નથી જોતો.
હા, એ પાકા ચોવીસ પચીસ આ ભાઈના પાકા છે.
હું પચીસ ની ગોપીને એકાવન પાકા.
ચોવીસો એકાવન બાવન ચોવીસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું
મારા બાબા લેવા છે આપડા
રૂપિયા આઠ.
નવ્વાણું રૂપિયા નવ્વાણું આપણે આપણે ચોવીસ નવ ચોવીસ નવ્વાણું એમ એમ કે
આપી દીધા આપણે એટલે મારે પડતર જ છે ભાઈ.
બે હજાર બે હજાર રૂપિયા
પડતર પેડામાં પાડી લીધી. પાકા થઈ ગયા હો.
બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ
પાકા થઈ ગયા ભાઈ. એટલે મેં કીધું
હું પાછા માલ
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું ત્રેવીસો ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ત્રેવીસો પાંત્રીસ ત્રેવીસો પાંત્રીસ રૂપિયા ન્યૂ નંદ ચોવીસો ચાલીસ.
હે ચોવીસો ચાલીસ કે છે?
તમારા પચીસ હતા ત્રીસ કર્યા પછી તમે બે વાતો કરવા મળ્યા બાકા ચોવીસો એકાવન
આના એકાવન કીધું. એ તમારે એકાવન પાકા કે એકાવન પાકા કે
એને વેચવાના છે ચોવીસો એકાવન
જના
ઓગણએંસી એના હાલો.
ઓગણએંસી ચોવીસો ઓગણએંસી એંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું
ઓલા કીધું તો સારા છે.
પૂરા સુધી વાંધો નથી. નવાણું મારા પાકા તો આપણે પૂરા કરો.
નવ્વાણું એના છે નવ્વાણું પચીસો એક બે બે
બે
ઓલા ભાઈને પૂછો તો ત્રણ કહેતા ચાર પાંચ છ
રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા પચીસો આઠ કાપડિયા બાવીસો રૂપિયા.
હતો લઈ પેલા ભાઈ એને કઈ હોય આમાં આઠ કાંઈ આમ નથી એમાં લેવાય. બાવીસ પચાસ.
આ ફેરી રહી ન થાય બાવીસો પચાસ પંચાવન ત્રેવીસો
હા, નહીં આ વખતે મુકતો નહીં. ત્રેવીસો
પણ પછી હાલે
પાંચ ત્રેવીસ પચીસ ત્રીસ પચાસ પંચાવન ત્રેવીસો પંચાવન
ત્રેવીસ પચીસ પચાસ
પંચાવનમાં લેવું તાર રૂપિયામાં આવશે.
ત્રેવીસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર નેવ્યાસી નેવું નવ્વાણું નવ્વાણું ત્રેવીસો નવ્વાણું એમ એમ કે
છપ્પન માં એ તમારો મહેતાજી બોલે. નેવાસી એના નવ્વાણું એના હો મારા
નદીમ નહીં નો આપ્યો.
હાલે નીલા પૈસા મારે સેવા કરવા
નદીમ બોલ્યો. એક આપ્યું, એક આપ્યું,
હજાર રૂપિયા
એક આપ્યું આપ્યું એક આપ્યું.
પહેલા આપ્યું, પહેલા એક આપી દીધું.
ચોવીસ નેવાસી માં આવ્યું.
ચોવી નેવાસી ના તેવી નેવાસી ત્યારે હું બે જણા મારા એક એક એનું આવ્યું.
એક હજાર હજાર રૂપિયા
છોકરોને જેમ એક કામ કરો, આ પચીસો વાળું છે એ રાખવું.
પાંચ રૂપિયા
એ ગફરભાઈ જેમનો હા એમ એટલે
એક હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એક હજાર
લખી
જોવે છે તમારે કઈ?
પિસ્તાલીસ એક હજાર
પિસ્તાલીસ એમ પર લેવું ને.
આ બધું લખી જાઓ.
પિસ્તાલીસ રૂપિયા.
ના ના, આ બધું લખી આવી જાય કાગળ. એ ભાઈ, આમાં એમ એમ કે એમાં બધા પરશુરામ કરી નાખજો.
લખી લે. હા, કેટલા કેટલા છે આના?
એક હજાર પિસ્તાલીસ પચાસ એક હજાર પચાસ પંચાવન
નાખો એક.
લાલાભાઈ ના અગિયારસો.
અગિયારસો
લાલાભાઈ.
એક નાખો ને.
પાંચ અગિયારસો પાંચ
આમાં ધૂળ છે મારે.
હાલો ને, અગિયારસો અગિયારસો પાંચ.
ધૂળ છે, ધૂળ છે બા, બીટ ખોટી છે.
અગિયારસો પાંચ.
બીટ હરકે છે, આ છે હારું.
એ અનીભાઈ, આમાં બધા પરશુરામ કરાવી.
હા, હારું હારું.
બારસો મારા પાકા, હાલો, બારસો મારા પાકા.
બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો રૂપિયા હર્ષ.